અને હવે વાત ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ વિશે. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની ગણાતી ઘડીઓ. મંત્રીમંડળ વિસ્તરણ અંગે દિલ્હીમાં મેરેથોન ચર્ચા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખે મુલાકાત કરી. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ સાથે બેઠક કરી. તો પાંચ કલાકની બેઠકમાં મંત્રીમંડળ અને સંગઠનને ઓપ અપાયો. હાલના કરતા બૃહદ મંત્રીમંડળની રચના થઈ શકે છે. વર્તમાન કેટલાક મંત્રીઓને પડતા મૂકવાની ચર્ચાઓ પણ એટલી જ તેજ થઈ છે. તો મંત્રીમંડળના વિસ્તરણને લઈ ગાંધીનગરમાં હલચલ પણ તેજ થઈ છે. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી ધર્મેશ જોડાયેલા છે, એસોસિએટ એડિટર. ધર્મેશ, દિલ્હીમાં બેઠકોનો ધમધમાટ અને આ સાથે મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચાઓ પણ છે, ઘણા નામ પડતા પણ મુકાઈ શકે છે.
ધ્રુવિસાસ, ગુજરાતના રાજકારણ માટે સૌથી મોટા સમાચાર કહી શકાય કે મંત્રીમંડળ વિસ્તરણની ગતિવિધિ વધુ તેજ બની છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ ભાજપના જે નવા જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજી જે સંગઠનના મહામંત્રી કહેવાય છે પ્રદેશના, એ ત્રણ દિલ્હી પહોંચ્યા હતા અને ગત રાત્રે પાંચ કલાક સુધી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહ મંત્રી અમિતભાઈ શાહ સાથેની પાંચ કલાકની મેરેથોન બેઠક બાદ આખરી ઓપ અપાઈ ગયો છે. મંત્રીમંડળ વિસ્તરણની ઘડી ગમે તે ઘડીએ થશે એવું દેખાઈ રહ્યું છે. અત્યારે કદાચ જે રિટર્ન પણ થઈ રહ્યા છે મુખ્યમંત્રી સહિત, અને આ તમામ વિગતો પર અત્યારે જે મંત્રીમંડળ છે સત્તરનું છે, એના કરતા એ મંત્રીમંડળ પચીસ થી સત્યાવીસનું થાય તેવી શક્યતા છે. અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ત્રણ ચાર મંત્રીઓ સહિત અન્ય લોકોને પણ પડતા મુકાય તેવા સંકેત મળી રહ્યા છે. ગુજરાતના રાજકારણ માટે દિવાળી પહેલા સૌથી મોટા સમાચાર છે કે લિસ્ટ ફાઇનલ થઈ ગયું છે. પછી પ્રદેશનું સંગઠનનું હોય કે જેને કહી શકાય કે મંત્રીમંડળ વિસ્તરણનું હોય. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, આપણી સાથે વિજય દેસાઈ પણ છે. વિજયભાઈ, ગુજરાતના રાજકારણ માટે સૌથી મોટા સમાચાર છે, મંત્રીમંડળ વિસ્તરણની ઘડી આવી ગઈ છે, તહેવારોમાં નવા મંત્રીમંડળને ઓપ અપાય એવું દેખાઈ રહ્યું, શું કહેશો?
બિલકુલ, આ વાત એકદમ નિશ્ચિત છે. દિલ્હીની અંદર પાંચ કલાકની મેરેથોન બેઠક બાદ વડાપ્રધાન મોદી, ગૃહમંત્રી અમિત શાહની સાથે રત્નાકરજીની સાથે પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ મહત્વના નેતાઓ જે ગઈકાલથી દિલ્હીમાં હતા ત્યાં મેરેથોન ચર્ચા કરી છે. પાંચ કલાકની બેઠક બાદ વહેલી સવારે અમિતભાઈ શાહના નિવાસસ્થાને પણ આ તમામ નેતાઓ એક અલગથી મુલાકાત કરી હતી, એટલે કે સંભવત રીતે ચા નાસ્તા માટે તેમને બોલાવ્યા હતા. એટલે સંગઠન અને સરકાર એટલે નવું મંત્રીમંડળ, આ વિસ્તરણને લઈને જે ચર્ચાઓ ચાલતી હતી તેને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે અને એ આખરી ઓપ આપ્યા બાદ મુખ્યમંત્રી સહિતના નેતાઓ ગુજરાત પરત પહોંચી ચૂક્યા છે. હાલ ગાંધીનગરમાં હલચલ તેજ થઈ છે અને સંભવત રીતે આવતીકાલે વિકાસ સપ્તાહનું સમાપન થયા બાદ ગુજરાતમાં અગિયારસના પવિત્ર દિવસે નવા મંત્રીમંડળની, એટલે કે બે જ દિવસનો સમયગાળો છે. ચર્ચાઓ તો એવી પણ ચાલે છે કે લાભ પાંચમ બાદ પણ નવા મંત્રીઓ શપથ લઈ શકે છે, પરંતુ જે પ્રકારની તૈયારીઓને જે પ્રકારની રાજકીય ગતિવિધિઓ ધર્મેશ આપણને જોવા મળી રહી છે તેની અંદર સ્પષ્ટ થાય છે કે માત્ર ચોવીસ થી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં નવું મંત્રીમંડળ આવશે અને નવા મંત્રીમંડળની અંદર જે અટકળો ચાલી રહી છે, જે નામ ચાલી રહ્યા છે કે કોણ પડતા મુકાશે, કોનો સમાવેશ થશે, પરંતુ જે પ્રકારે આગામી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો એને અનુલક્ષીને સામાજિક, જ્ઞાતિગત અને પ્રાદેશિક સમીકરણોને સાધીને આ વખતે નવું મંત્રીમંડળ બનશે તે નિશ્ચિત છે. પરંતુ એ પૂર્વે જે કેટલાક મંત્રીઓ છે કે જેમના કારણે વર્તમાન સરકારને ધબ્બો લાગ્યો છે એવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું હતું, કેટલાક મંત્રીઓના કારણે સતત વિવાદ થયા હતા, એવા પાંચ થી છ મંત્રી તો નિશ્ચિત જ છે કે તેમનું પત્તું એટલે કે તેમને પડતા મૂકવામાં આવશે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે આ વખતનું મંત્રીમંડળ સંપૂર્ણ મંત્રીમંડળ હશે, એટલે કે જેટલી સંખ્યા ગુજરાતના વિધાનસભાની અંદર મંત્રી પરિષદની હોય છે એટલા તમામે તમામ સંખ્યાના મંત્રીઓને સમાવવામાં આવશે, એટલે કે આ વખતનું બૃહદ મંત્રીમંડળ બનશે, જે સંભવિત આગામી જે ચૂંટણીઓ છે એની અંદર જે સત્તાધારી પાર્ટીને ફાયદો થઈ શકે એ તમામ બાબતો જોવામાં આવશે. કારણ કે એક વાત ભારતીય જનતા પાર્ટી માટે રહેલી છે કે જે પ્રદેશની અંદર જે સંગઠનમાં આવે છે તેની સાથે સરકારની અંદર પણ પ્રાદેશિક સમીકરણો સાધવા માટેનો પ્રયાસ કરવામાં આવે છે. એટલે ધર્મેશ, એ લાગે છે કે હાલ જે પ્રકારનો માહોલ છે તો તમારી દ્રષ્ટિએ એવા કયા નામ છે કે જેમાં અત્યારે પત્તા કપાઈ શકે છે, સંભવિત નામ જોડાશે, એની અંદર આપણે આગળ ચર્ચા કરતા રહીશું.
ચોક્કસ, અત્યારે જે સમાચાર જે મળી રહ્યા છે એનો મતલબ વિજય એ પણ થઈ શકે છે કે આખું નવું ભાજપ કલેવર આવશે. તમે જો સંગઠનમાં પણ જગદીશ વિશ્વકર્માની ટીમ અને મંત્રીમંડળ વિસ્તરણમાં પણ નવા ચહેરાઓ. મહત્વની વાત એ છે કે જે ત્રણ ચાર ચહેરા જે અત્યારે જે ખાસ કરીને બચુભાઈ ખાબડ હોય.
જી, આપ જોડાયેલા રહેજો, આપ બંને પાસેથી પણ વિગતો મેળવતા રહીશું, પરંતુ હાલ નિકુંજ પણ આપણી સાથે સંવાદદાતા જોડાયેલા છે. નિકુંજ, મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે, બેઠકોનો દોર છે, અપડેટ શું મળી રહી છે?
જી, અપડેટ એ છે કે મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી આ ત્રણેય નેતાઓ આજ સવારે દિલ્હીથી પરત ફર્યા છે. પાંચ કલાક કરતા વધુ મેરેથોન ચર્ચા પ્રધાનમંત્રી સાથે, ગૃહમંત્રી સાથે થઈ છે અને હવે કોઈ પણ સમયે મંત્રીમંડળના વિસ્તરણની જે એલાન જે છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે અને સંભવિત રીતે આવતીકાલે દસ વાગ્યા સુધી વિકાસ સપ્તાહના કાર્યક્રમો છે. મુખ્યમંત્રીનો પણ શેડ્યુલાઇઝ થયેલો તે કાર્યક્રમ છે, એનેથી એ પ્રકારની શક્યતા જોવાઈ રહી છે કે આવતીકાલે બપોર બાદ કોઈ પણ સમયે રાજ્યના મંત્રીમંડળની વિસ્તરણ કરવામાં આવે તેવી શક્યતા છે. કેબિનેટ બેઠક સામાન્યતઃ બુધવારે બોલાવવામાં આવતી હોય છે, પરંતુ વિકાસ સપ્તાહના સમાપન કાર્યક્રમને લઈને આ કેબિનેટ બેઠક બુધવારના બદલે ગુરુવારે બોલાવવામાં આવી છે. તમામ મંત્રીઓ, મુખ્યમંત્રી સહિતના જે કાર્યક્રમો શેડ્યુલાઇઝ થયા છે તે આવતીકાલ ગુરુવારે બપોર સુધીના થયા છે. ત્યારબાદ પછી કોઈનો શેડ્યુલાઇઝ કાર્યક્રમ નથી અને તેને જ લઈને એ પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આવતીકાલે બપોર બાદ અથવા તો ગુરુવારે રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તે પ્રકારની પૂરી શક્યતા જોવાઈ રહી છે. દિવાળી પહેલા મંત્રીમંડળના વિસ્તરણના ફટાકડા ફૂટશે તે બાબત લગભગ નક્કી માનવામાં આવી રહી છે અને ગુરુવારે મંત્રીમંડળનું બપોર સુધીમાં વિસ્તરણની પ્રક્રિયા પૂર્ણ થાય, જે નવા મંત્રીઓએ શપથ લેવાના છે તે મંત્રીઓ શપથ લેશે, જેમને પડતા મૂકવાના છે તેમને ડ્રોપ કરવામાં આવશે અને બપોર બાદ ગુરુવારે સાંજે પાંચ વાગે રાજ્યના નવા મંત્રીમંડળની કેબિનેટ બેઠક સ્વર્ણિમ સંકુલ એકની અંદર મળે તેવી શક્યતા જોવાઈ રહી છે. અને આગામી અડતાલીસ કલાક, ચોવીસથી અડતાલીસ કલાક જે છે તે ગુજરાતની રાજનીતિ માટે ખૂબ જ મહત્વના છે. ન માત્ર મંત્રીમંડળ વિસ્તરણ પરંતુ સંગઠનની અંદર જે મહામંત્રીથી લઈને પ્રદેશ ઉપાધ્યક્ષ સહિતના જે હોદ્દાઓની પ્રદેશની ટીમ જે બનાવવાની છે, જે નિયુક્તિ કરવાની છે તેને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તેની પણ કોઈ પણ સમયે જાહેરાત થઈ શકે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે. સાથે જ મંત્રીમંડળની અંદર પણ નવા ચહેરાઓ આવશે. હાલ જે સોળ સત્તર જેટલા મંત્રીઓનું કદ છે તે વધીને લગભગ વીસ બાવીસ જેટલું થશે, નવા ચહેરાઓ હશે. હાલ પરફોર્મન્સ બેઝ અને વિવાદની અંદર સપડાયેલા જે મંત્રીઓ છે તેને પડતા મૂકવામાં આવશે અને સંભવિત રીતે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણને આખરી ઓપ આપવામાં આવે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. ન્યૂઝ વોર રૂમથી સહયોગી વિજય પણ જોડાયેલા છે. વિજય, ગુજરાતની રાજનીતિમાં આગામી અડતાલીસ કલાક જેવી રીતે નિકુંજે કહ્યું ખૂબ જ મહત્વના મનાઈ રહ્યા છે.
આ આગામી અડતાલીસ કલાક એ ન માત્ર અડતાલીસ કલાક માટે પરંતુ ભારતીય જનતા પાર્ટીના રાજકીય સમીકરણના આધાર પર આગામી વિધાનસભાની ચૂંટણીઓને અનુલક્ષીને છે મહત્વના, એવું કહીએ તો પણ નવાઈ નથી, કારણ કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી એ તમામનું જે ભાવિ છે આ નવા મંત્રીમંડળના આધાર પર સમીકરણો સાધીને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે. એટલે મહત્વના અડતાલીસ કલાક છે એ કેટલાક જે નવા નવયુવાન જે લોહિયા ધારાસભ્યો છે, નવલોહિયા ધારાસભ્યો છે, એઓમાં થનગનાટ છે. ક્યાંક ને ક્યાંક અંદરખાને તેમને એક ચળબળ થઈ છે કે હવે સ્વર્ણિમ સંકુલનો દરવાજો બહુ નજીક દેખાઈ રહ્યો છે, તો કેટલાક જે જૂના ધારાસભ્યોને હાલ મંત્રી પદે યથાવત છે તેવા કેટલાક નેતાઓને અચાનક ફાળ પડી અને મોડી રાત સુધી સ્વર્ણિમ સંકુલની અંદર કામગીરી ધમધમતી હોવાના પણ અહેવાલ હતા. એટલે એક વાત સ્પષ્ટ છે કે મંત્રીમંડળ બસ માત્ર અડતાલીસ કલાકમાં ફેરફાર થશે એ વાત નિશ્ચિત મનાઈ રહી છે, કારણ કે અગિયારસનો પવિત્ર દિવસ છે, કારણ કે ગઈકાલે આવતીકાલે જે બેઠક એક મળવાની હતી કેબિનેટની એ રદ કરવામાં આવી છે અને આગળના દિવસે લઈ જવામાં આવી છે. એટલે સંભાવના એ પણ છે કે નવા મંત્રીઓ અને નવી કેબિનેટ દિવાળી પહેલા એક પ્રકારે સરકારનું નવસર્જન થાય એ પ્રકારના સ્પષ્ટ સંકેત અત્યારે દેખાઈ રહ્યા છે. કારણ કે ગઈકાલની બેઠક જે પ્રકારે દિલ્હીમાં થઈ એ બેઠક કોઈ નાની સૂની બેઠક નથી, કારણ કે સંગઠન મહામંત્રી પણ એ બેઠકમાં હતા. એટલે સંભવ છે કે વિકાસ કાર્યોના અને પ્રોજેક્ટને લગતા કોઈ બાબતોની ચર્ચા થાય એ શક્યતા નહીવત છે, કારણ કે વિકાસના પ્રોજેક્ટોની સમીક્ષા માટે અલગથી બેઠકો થતી હોય છે અને એનો રિપોર્ટ પીએમઓ સુધી પહોંચતો હોય છે. એટલે એ વાત તો સ્પષ્ટ છે કે મંત્રીમંડળમાં ફેરફાર છે છે ને છે, પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે માત્ર અડતાલીસ કલાકમાં ફેરફાર સંભવ છે અને એટલે જ ગુજરાતની રાજકારણની અંદર હલચલ છે. કારણ કે જોવાનું એ રહેશે, કારણ કે આ વખતે પ્રાદેશિક સમીકરણો સાધવાની વાત આવશે. એટલે અત્યારે જે સંગઠનની અંદર પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માને મૂકવામાં આવ્યા, ઓબીસી નેતા તરીકે એક ગણનાપાત્ર વ્યક્તિ તરીકે પ્રદેશનું પાર્ટીનું સુકાન તેમને સોંપ્યું છે, સાથે મુખ્યમંત્રી અમદાવાદથી છે. એટલે આ સમીકરણની સાથે હવે કયા ઝોનમાંથી કયા નેતા મંત્રી બનશે એને લઈને અટકળો ચાલે છે. ધર્મેશ, એ જાણવું પડશે, કારણ કે ઘણા બધા નામ સામે આવશે અને ઘણા ચોંકાવનારા નામ પણ સામે આવી શકે છે કે જેને કલ્પના પણ ન હોય અને કદાચ ફોન જાય સ્વર્ણિમ સંકુલથી, રાજભવનથી કે તમે આવતીકાલે શપથ લેવાના છો.
વિજય, ગઈકાલે આપણે કીધું હતું કે જગદીશ વિશ્વકર્મામાં મીડિયા સાચું પડ્યું હતું, એ ભાજપે કદાચ તક આપી હશે, પણ મંત્રીમંડળ વિસ્તરણની જો વાત કરીએ તો અત્યારે એવું લાગી રહ્યું કે જયેશ રાદડિયાનું નામ સૌરાષ્ટ્રમાં ઉભરીને આવે છે, પરંતુ અન્ય તમે જો નામ કહો તો રીવાબા જાડેજા છે, અર્જુન મોઢવાડિયા, અને બીજી જો વાત કરીએ તો જીતુ વાઘાણીની પણ રીએન્ટ્રી થઈ શકે છે, કારણ કે એ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. બીજું મહત્વની વાત એ છે કે આવતીકાલે રાજકોટ એટલે સૌરાષ્ટ્ર ઝોનમાં જગદીશ વિશ્વકર્માનું આગમન છે. પ્રદેશ પ્રમુખ બન્યા પછી દરેક ઝોનમાં જઈ રહ્યા છે ત્યારે આગમન છે. એવા સમયે તમે જુઓ તો અત્યારે જે સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર, કોળી સમાજમાં જુઓ તો પુરુષોત્તમ સોલંકીના ભાઈ હીરા સોલંકીનું નામ છે. અમરેલીમાં જો લેઉવા પાટીદારની વાત થઈ તો મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા બેમાંથી કોઈ એક. હવે રાજકોટની જો વાત કરીએ તો ઓબીસીમાં ઉદય કાનગડ, જે આહિર સમાજ અને બક્ષી પંચ મોરચાના બહુ અગ્રણી છે, એમનું નામ પણ ચર્ચાઈ છે. કોળી સમાજમાં અત્યારે ગીર સોમનાથમાંથી પણ જુનાગઢમાંથી નામ આવી રહ્યું છે ભગવાનજી કરગઠિયા, જે માધુપુરના માંગરોળના એમએલએ છે. આ જ રીતે ભગવાનભાઈ બારડ, જો આહિર સમાજમાંથી આવે તો બે ચહેરા અત્યારે સૌરાષ્ટ્રમાં છે, એક ભગવાનભાઈ બારડ અને ઉદય કાનગડ, બંને આહિર સમાજમાં. બીજું નામ જે મહિલાઓમાં આવ્યું છે, એક રીવાબા જાડેજાનું આવી રહ્યું છે, દર્શિતા શાહનું આવી ગયું છે અને કચ્છમાંથી માલતીબેન મહેશ્વરીનું આવી રહ્યું છે. આ ત્રણ મહિલા, ટૂંકમાં બે મહિલાઓની એન્ટ્રી થાય છે. હવે ભાનુબેન અત્યારે બાબરિયા અત્યારે એક જ પ્રતિનિધિત્વ મહિલાનું છે. હવે એ કદાચ એમને પડતા મૂકે છે તો બે મહિલા નવા આવે છે એ જોવાનું. કુંવરજી બાવળિયાને કયું સ્થાન અપાય છે, કારણ કે કોળી સમાજનો એ પણ એ ચહેરો છે. પણ સૌથી મહત્વની વાત હવે પોરબંદર માટે અર્જુન મોઢવાડિયા, કારણ કે જે કમિટમેન્ટ સાથે આવ્યા હોય એ કમિટમેન્ટ કદાચ પૂરું થતું એવું લાગી રહ્યું છે અને એણે પોતાના મત વિસ્તારમાં બતાડી આપ્યું છે. પોરબંદર લોકસભાની ચૂંટણી હોય કે પોરબંદરની વિધાનસભા.
કમિટમેન્ટ પરથી ધર્મેશ એક ચર્ચા ચામે છે. અત્યારે કદાચ ભાજપના હોય ને મંત્રી બને તો એમાં જનતાને નવાઈ નથી લાગવાની, પરંતુ નવાઈ જનતાને એ વાતની લાગશે કે જે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા, આ જે ચાર નેતાઓ આવ્યા છે એ શું મંત્રીમંડળના કમિટમેન્ટ સાથે આવ્યા હતા કે કેમ? જે તે સમયે તો એ લોકોએ જોડાતી વખતે માત્ર ને માત્ર એવું કહ્યું કે અમે તો પાર્ટીની વિચારધારાથી ને વિકાસને વેગ આપવા માટે જોડાયા છીએ, પરંતુ એમના જે સાચા મનસૂબા હતા એ આવતીકાલે પાર પડશે અડતાલીસ કલાકમાં કે કેમ, એને લઈને જે ચર્ચા છે એના પર પણ આપણી નજર હોવી જોઈએ.
ચોક્કસ પૂર્વકાળમાં જવાહર ચાવડા હોય કે હકુભા એટલે ધર્મેન્દ્રસિંહ જાડેજા હોય, એ કોંગ્રેસમાંથી જ આવેલા હતા અને મંત્રીઓ રહી ચૂક્યા છે. એક તો કેબિનેટ બન્યા હતા, જવાહર ચાવડા તો કેબિનેટ બન્યા હતા. તો પછી તમે જો અર્જુન મોઢવાડિયાની વાત કરો કે અલ્પેશ ઠાકોરની વાત કરો કે સીજે ચાવડાની વાત કરો, સીજે ચાવડા માટે એવું કહેવાય છે કે મહેસાણામાં અત્યારે ઋષિકેશ પટેલ છે. જો જિલ્લામાંથી એક કેબિનેટમાં લેવાય તો સીજે ચાવડા હોય તો ઋષિકેશ પટેલને વિરામ કે શું? આ એક આ બધા અત્યારે અટકળોનું એક તેજ શરૂ થઈ ગયું છે, કારણ કે જો નવું જ મંત્રીમંડળ હશે તો જિલ્લામાંથી એક હોય. અને એક વાત હકીકત હતી કે જે તે સમયે પૂર્વ મુખ્યમંત્રી સદગત વિજયભાઈ હતા તે રાજકોટને માત્ર એક જ સ્થાન આપ્યું હતું, જયેશ રાદડિયા મંત્રીમંડળમાં હતા. હવે જોવાનું એ છે કે જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં રહે તો રાજકોટથી બીજો ચહેરો કયો? આ જ રીતે જામનગરમાં રીવાબાની જે વાત ચાલી રહી છે, કારણ કે મહિલા છે અને મહિલામાં મેં આપને કીધું દર્શિતા શાહનું લોબિંગ, પણ રાજકોટના જો જયેશ રાદડિયા કેબિનેટમાં આવે તો રાજકોટનો ચહેરો જિલ્લામાંથી એક કે બે જ આવી શકે. કચ્છમાંથી અનિરુદ્ધ દવે અને માલતીબેન મહેશ્વરીનું નામ એટલે સંભળાય છે કે કચ્છને વિનોદ ચાવડા સાંસદ હતા અને પ્રદેશમાં એ સંગઠન મહામંત્રી હતા સૌરાષ્ટ્ર ઝોનના, એ પછી કોઈ હોદ્દો નહોતો વાસણભાઈ પછી, એટલે કદાચ કચ્છને સમાવેશ થાય. અને આ બધું જ જે માળખું છે એ આગામી કોર્પોરેશન, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને બે હજાર સત્યાવીસનું મિશન છે. એમાં સૌથી વધુ ઇફેક્ટ સૌરાષ્ટ્રની છે.
બિલકુલ એ જ છે મૂળ મુદ્દો કે પાટીદાર પાટીદાર સમાજને વિમુખ થતો અટકાવો, સાથે અગ્રેસિવ થઈને પાર્ટી માટે લડી શકે અને આગામી ચૂંટણીઓમાં પરિણામ આપી શકે, પોતાની જાતિ પર પ્રભુત્વ ધરાવતા હોય, પ્રદેશની અંદર પોતાની નામના ધરાવતા હોય એવા યુવાન ધારાસભ્યો માટેની નવી તક અડતાલીસ કલાકમાં ખુલશે.
સૌરાષ્ટ્રમાં ડેમેજ થાય.
એ ભારતીય જનતા પાર્ટીના પાછળના જે પ્રકારે ચોવીસ કલાકમાં બેઠકો થઈ અને નવા મંત્રીમંડળ અને પ્રદેશ સંગઠનની અંદર વિસ્તરણની જે ચર્ચાઓ થઈ છે તેની અંદર આગામી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની રાજનીતિની આ મોટી હલચલ આપણને જોવા મળશે. ધ્રુવિશા.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.